ઝારોલા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ વિશેષ અને યાદગાર રહ્યો, કારણ કે દૂધ ઉત્પાદક મંડળી દ્વારા તેઓને મહત્વની શૈક્ષણિક સહાય મળી. 50,000 રૂપિયાની અંદાજિત કિંમતના ચોપડા અને નોટોની આ સહાયમાંથી 750 જેટલા વિદ્યાર્થીઓના ચહેરા પર પ્રસન્નતા અને કૃતજ્ઞતા સ્પષ્ટ ઝળહળી રહી હતી. ધોરણ 9માં અભ્યાસ કરતી ધન્વી પટેલે આ સહાયથી તેમને પ્રેરણા મળી હોવાની વાત કહી કે કેવી રીતે આ સહાય ભાવિ સત્કાર્યો માટે પથદર્શક બની રહી છે. આ સહાય માત્ર ચોપડા પૂરતી મર્યાદિત ન રહી, પણ તેની સાથે અવીઓમાં આશાઓ, અભ્યાસ પ્રત્યેનો ઉમળકો અને સંસ્થાઓ પ્રત્યેની કૃતજ્ઞતા વધુને વધુ વિકસતી ગઈ. દૂધ ઉત્પાદક મંડળીના ચેરમેન શ્રી સુરેશભાઈ તથા મંત્રી શ્રી શ્યામસુંદરભાઈને ઝારોલા હાઈસ્કૂલ અને કેળવણી મંડળના આગેવાનો દ્વારા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો, જેમણે આ સેવા કાર્યની સ્વાસ્થ્યમય સુવાસ પ્રસરાવી.
સુંદર
શ્યામ સુંદરજી, તમે દૂધ ઉત્પાદક મંડળીમાં સેક્રેટરી તરીકે ફરજ બજાવો છો.
હા.
અને તમને આવો વિચાર કેવી રીતે આવે કે આપણે શાળાની અંદર આપણે આ બાળકોને આવી રીતે પુસ્તકો કે નોટો આપીએ?
હવે એકચ્યુઅલી કેવું છે કે મારું પહેલેથી જીવન જે છે એ શૈક્ષણિક ખાતે જોડાયેલું છે, કારણ કે પપ્પા પણ શિક્ષક હતા, પપ્પાના બા હતા, એટલે મારા બા થાય એ પણ શિક્ષિકા હતા અને અહીંયા કન્યા શાળામાં હેડ મિસ્ટ્રેસ તરીકે, એટલે કે આચાર્ય તરીકે કામ કરતા હતા. મતલબ છેલ્લી 3 પેઢીથી અમારા ઘરમાં શિક્ષણને લગતું ચાલતું આવ્યું છે. હું પણ ટ્યુશન, મેં 17-18 વર્ષ સુધી ટ્યુશન પણ કરાવ્યા હતા, પણ અત્યારે પછી આ જોબ.
ઉત્પાદક મંડળી ઝારોલા તરફથી દરેક વિદ્યાર્થી માટે બબ્બે ચોપડા આપવામાં આવ્યા. આપણી શાળાના લગભગ 825 જેટલા બાળકો માટે આપવામાં આવ્યા. તમારું આ બાબતે શું કહેવું?
બધાને પહેલાં જય શ્રી કૃષ્ણ. મારું આ બાબતે એવું કહેવું છે કે એમણે ખૂબ જ સારું કામ કર્યું છે અને આ એમનું સારું કામ કહેવાય અને વિદ્યાર્થીઓ પાસે ચોપડા.